નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણી અંદર જે sukshmana naadi પડી છે અને એ sukshmana naadi જો સક્રિય થઈ જાય તો એ જ નાડી તમને અમીર બનાવી શકે છે. તો મુખ્યત્વે આપણી અંદર 10 નાડીઓ પડી છે, પણ 10 નાડી અંદર મુખ્યત્વે આપણી 3 નાડીઓ છે: ઈંડા, પિંગલા અને સૂક્ષ્મના. તો પછી મનુષ્ય શરીરમાં મુખ્યત્વે 10 નાડીઓ આવેલી છે અને આ 10 નાડીઓમાં પણ મુખ્ય 3 નાડીઓ આવેલી છે, જેને આપણે ઈંડા, પિંગલા અને sukshmana naadi કહીએ છીએ. તો ઈંડા નાડી આપણી નાસિકાની ડાબી બાજુમાં આવેલી છે, જેને ચંદ્ર નાડી પણ કહેવાય છે. તો ડાબી બાજુનો જે આપણો શ્વાસ ચાલતો હોય, આમ કરીએ આપણે અને એકદમ ઠંડી અંદર નાકમાંથી ઠંડી હવા નીકળે તો સમજી લેવું કે આપણી ચંદ્ર નાડી ચાલુ છે. અને ચંદ્ર નાડી એ શાંત સ્વભાવની છે. માણસનું મગજ શાંત રાખે છે, માણસના વિચારો શાંત રાખે છે, માણસનું જીવન શાંતિ, એ બોલે પણ શાંતિથી બોલે, સ્વાભાવિકથી બોલે. તો જેને ચંદ્રનાડી પણ કહીએ છીએ, કેમ કે આ નાડીથી શીતલતા પ્રગટ થાય છે. એટલે કે જ્યારે મનુષ્ય આરામ કરતો હોય કે રાત્રિએ સૂઈ જતો હોય ત્યારે આ ચંદ્રનાડી ચાલતી હોય છે અને તેના કારણે જ મનુષ્ય શાંતિથી સૂઈ શકતો હોય છે. એવી જ રીતે પિંગલા નાડી આપણી નાસિકાના જમણા ભાગમાં આવેલી હોય છે અને આ નાડી જ્યારે ચાલતી હોય ત્યારે ગરમ શ્વાસ બહાર નીકળે છે. તો આ બાજુ ઠંડો શ્વાસ નીકળે છે, આ બાજુ ગરમ શ્વાસ નીકળે છે. તમે આમ કરીને આમ કરો એટલે તમને ખબર પડે કે આપણી કઈ નાડી ચાલુ છે. જો ગરમ શ્વાસ નીકળતો હોય તો સમજી લેવું કે આપણી પિંગલા નાડી ચાલુ છે અને ઠંડો શ્વાસ નીકળતો હોય તો સમજી લેવું કે આપણી ઈંડા નાડી ચાલુ છે. જ્યારે મનુષ્ય કોઈ પણ પ્રકારનું કામ કરતો હોય છે ત્યારે પિંગલા નાડી ચાલતી હોય છે તો આનો આપણે સૂર્ય નાડી પણ કહીએ છીએ, કેમ કે કામ કરવાની ઉર્જા સૂર્ય નાડીથી જ મળે છે. કેમ કે જો કામ આપણે જોઈએ, આપણે કામ કરવું હોય, ખેતીવાડીનું કોઈ પણ પ્રકારનું કામ કરવું, એમાં આપણે ઉર્જાની જરૂર પડે છે. ઊંઘવામાં શીતલતાની જરૂર પડે છે, કામમાં ઉર્જાની જરૂર પડે છે. કામમાં તમારું શરીર ગરમ હોય તો જ તમે કામ કરી શકો. જો શરીર ઠંડુ પડી જાય તો કામ કરી જ ના શકાય. તો જ્યારે આપણે કામ કરીએ છીએ ત્યારે પિંગલા નાડી જ ચાલતી હોય છે, એટલે કે સૂર્ય નાડી ચાલતી હોય છે. અને તમે જુઓ, ઈંડા નાડી ચાલતી હોય એવા પુરુષ સકારાત્મક ઉર્જાવાળા, શાંત પ્રકૃતિના, ઓછું અને ધીમું બોલવાવાળા, મનના શાંત અને સકારાત્મક શક્તિ ધરાવતા હોય છે. અને પિંગલા નાડી એટલે કે જે પુરુષની સૂર્ય નાડી વધારે ચાલતી હોય તેવા પુરુષ ક્રોધી, અહંકારી, અશાંત સ્વભાવના, ઊંચા અવાજે બોલવાવાળા, વાતચીતમાં ગરમી પકડી લેનારા, વાત વાતમાં રીસ ચડાવનારા અને એક જગ્યાએ સ્થિર ન બેસનારા. તો આમ તો દર દર એક કલાકે બંને નાડીઓ બદલાતી હોય છે અને જ્યારે આ બંને નાડીઓનો બદલાવાનો સમય આવે છે ત્યારે વચમાં 1થી 2 મિનિટનો અંતરાલ પડતો હોય છે, ત્યારે સૂક્ષ્મના નાડી સક્રિય થઈ જાય છે અને એ જ ટાઈમે આપણા શરીરમાં એક સુખ, શાંતિ અને આનંદની લહેર ઉઠે છે. તો આપણે જોઈએ, ઘણી વખતે આપણે બેઠા હોય, આપણે બેભાન અવસ્થામાં જીવન, જાગ્રત છતાં આપણે બેભાન અવસ્થામાં જીવન જીવીએ છીએ. ઘણી વખત આપણને એવું છે કે આપણે બેસે કંપન આવી જાય શરીરમાં. ઘણી વખત દરેકને જ આવું દરેકને આવું ઘણી વખત કંપન આવી જતું હોય છે, શરીરમાં ધ્રુજારી આવી જતી હોય, શરીરમાં આનંદ આવી જતો હોય છે, શરીરમાં આનંદનો તરંગ આવી જતો. પણ આપણે શું કહીએ, શરીરમાં કંપન આવી ગયું, શરીરમાં ધ્રુજારી આવી ગઈ, તો એ પિંગલા નાડી સક્રિય બની એની જ ધ્રુજારી હોય છે. તો એ ટાઈમે આપણા શરીરમાં એક સુખ, શાંતિ અને આનંદની લહેર ઉઠે છે. બીજું કે મનુષ્ય જ્યારે કોઈ પણ પ્રકારના આનંદમાં હોય છે ત્યારે લગભગ sukshmana naadi ચાલતી હોય છે, પરંતુ આપણી બેહોશીના કારણે આપણે આનંદ તો લઈ શકીએ છીએ, પરંતુ સૂક્ષ્મના નાડીને જાણી શકતા નથી.
જે અમીર લોકો છે, જે આનંદિત લોકો છે, જે સરળ સ્વભાવના છે, તેનું એક જ કારણ છે કે તેમની sukshmana naadi. કેમ કે sukshmana naadi મગજને શાંત અને આનંદિત રાખે છે. તો સુખ, શાંતિ, આનંદ અને અમીર બનવા માટે sukshmana naadiને સક્રિય કરવાની જરૂર છે. તો sukshmana naadi જ્યારે સક્રિય થાય છે આપણી, ત્યારે શું થાય છે? આપણે જે આપણું ચિત્ત પહેલાં તો ક્યાં આપણું ચિત્ત સંસારના વિષય વાસનાઓમાં ભટકાઈ રહે છે. આ એના સાથે સાથે આપણી ઉર્જા પણ સંસારના વિષય વાસનાઓમાં ભટકાઈ રહે છે. તો મૂલાધાર ચક્રથી આપણી જે ઉર્જા સંસારમાં ભટકાઈ રહી છે, ખોટી વેડફાઈ રહી છે, તો એ ઉર્જાને આપણે કંટ્રોલ કરવા માટે, એ ઉર્જાને ઉપર ચડાવવા માટે sukshmana naadi સક્રિય કરવાની જરૂર છે. જો sukshmana naadi સક્રિય થઈ જાય તો એ ઉર્જા કામમાં લાગે છે અને એ ઉર્જાથી આપણા મગજને 700 મગજમાં જે 700 સેલ ભરેલા છે એ 700 700 સેલનું ચાર્જિંગ થાય છે. આપણી ઉર્જા જો સંસારમાં ફેલાતી હોય તો આપણા 700 700 સેલ ફેલ જાય છે, એમાં કોઈ સેલ ચાર્જિંગ થતો નથી. પરંતુ જે આપણી ઉર્જા ઉપર ઉઠે તો 700 સેલને એની સક્રિય બને છે. બીજા નંબરે ઉર્જા ઉપર ઉઠવાથી આપણા ચિત્તમાં સ્થિરતા આવે છે અને આપણે જે પણ ધંધો કરીએ એ 700 સેલના આપણા માઇન્ડથી આપણું માઇન્ડની હોશિયારી વધે છે, આપણી સોચ વધે છે, આપણી બુદ્ધિમત્તા કહે છે કે બુદ્ધિમત્તા, આપણી બુદ્ધિમાં પણ વધારો થાય છે. ઓછી મહેનતથી વધારે પૈસો કેવી રીતે કમાઈ લેવો, આ sukshmana naadi જાગૃત થાય ત્યારે આપણને આવા ઘણા બધા આઈડિયા sukshmana naadi આપણને આલતી હોય છે. તો sukshmana naadi સક્રિય થતાં આપણી ઉર્જા જે બહારની તરફ વેડફાઈ રહી છે તે ઉર્જા એકત્રિત થઈને મહા ઉર્જા બની જાય છે. જેમ આપણે કોલસા બહાર સળગાવીએ તો એ કોલસાનો ફક્ત ધુમાડો જ થઈ જાય છે. પરંતુ આપણે જોઈએ કે આપણે રેલવે ગાડી કેટલા બધા ડબ્બા પાછળ જોડેલા હોય છે. અત્યારે તો ઇલેક્ટ્રિક થઈ ગઈ. પહેલાં તમે જો કે ગાડીના આગળ એન્જિન આવે, એન્જિનના બોઇલરમાં કોલસાનો મોટો ઢગલો કરવામાં આવતો અને એ કોલસો ચાલુ ગાડીએ બોઇલરમાં નાખવામાં આવતો હતો.
અને એ કોલસાની જે સ્ટીમ થતી હતી, જે ધૂણી થતી હતી, એની તાકાતથી જ એવડી મોટી રેલવે ગાડીને કોલસાની સ્ટીમ ખેંચી જતી હતી. પરંતુ એ જ કોલસો આપણે ખેતર વચ્ચે હરગાવી દઈએ, જંગલ વચ્ચે હરગાવી દઈએ, તો એની સ્ટીમ આકાશમાં ઉડી જવાની છે, એ કોઈ કામમાં લાગવાની નથી. એવી જ રીતે આપણી વાસનાને આપણે ક્યાં નાખવાની છે? સૂક્ષ્મના નાડીના બોઇલરમાં. આપણે અત્યારે બહાર ફેંકી દઈએ છીએ, કામમાં, ક્રોધમાં, લોભમાં, મોહમાં, અહંકારમાં, વિષયમાં, વાસનામાં, રાગમાં, દ્વેષમાં, અહિતમાં. કોઈએ તમને ગાળ દીધી તો તમારે એમાં તમે રાત્રે પણ એને યાદ કરશો કે આ કાલે મને ગાળ દઈ ગયો હતો. જો એકની 10 ગાળ ન દઉં ને તો મને શાંતિ ના થાય. આપણી કેટલી ઉર્જા વપરાય છે, વધુ બોલવામાં પણ ઉર્જા વપરાય છે. તો એ ઉર્જા જે આપણી બહાર જશે એ ઉર્જાને આપણે સૂક્ષ્મ નાડીના બોઇલરમાં નાખવાની છે. જેમ ગાડીના બોઇલરમાં કોલસો નાખે છે અને એવડી મોટી રેલવે ગાડીને એ કોલસો ખેંચી જાય છે, તો આપણી ઉર્જાને સૂક્ષ્મના નાડીના બોઇલરમાંથી એની સ્ટીમ બનાવવાની છે એ ઉર્જાની, ત્યારે જ એ ઉર્જા કામ લાગવાની છે. તો એ ઉર્જા ઉપર ઉઠે છે ત્યારે ચિત્તમાં અને મનમાં સ્થિરતા આવે છે અને એ જ ચિત્ત અને મનની સ્થિરતા તમને અમીર બનાવી દેશે. કેમ કે સ્થિરતાના કારણે તમારી વિચારધારા બદલાઈ જાય છે અને ઓછી મહેનતે વધુ કમાણી કેવી રીતે કરી શકો છો. બીજું કે sukshmana naadi સક્રિય થતો તમે આધ્યાત્મિક માર્ગ પર પણ અમીર બની શકો છો, કેમ કે તમારા અંદર સત્યની કમાણી થાય છે અને તમે વિષય વાસનાથી છુટકારો મેળવી સદાયને માટે આનંદિત રહી શકો છો. તો સૂક્ષ્મના અમીર કેવી રીતે બનાવે? તો સૂક્ષ્મના તમારી સૂક્ષ્મના કહે સૂક્ષ્મના નાડીમાં તમે વાસનાનો આપણે જેમ બોઇલરમાં કોલસા નાખીએ એમ આપણી વાસનાઓને સૂક્ષ્મ નાડીમાં નાખીએ તો વાસનાઓ બળી જાય છે અને આપણી ઉર્જા ઉપર ઉઠે છે. ઉર્જા ઉપર ઉઠે આપણા બધા ચક્રો આપણા ગતિમાન થાય છે. મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર, આજ્ઞા ચક્ર, મણિપુર ચક્ર, આ બધા ચક્ર ગતિમાન થાય છે અને એનો પાવર આપણને મળે છે. હવે વિચાર કરો કે તમને 7 ચક્રનો પાવર મળે તો તમારી પાસે શું ખૂટે, તમારી પાસે શું બાકી રહે, તમે અમીર બની જાઓ. એટલે જ કહ્યું છે કે sukshmana naadi આપણને અમીર બનાવીને છોડે છે. પછી મહેનત કરવાની બધા નહીં, ઘણા બધા બે બે રીતના માણસો હોય છે, ભલે ભણેલો ગમે તે અભ્યાસ ઉપર આમાં કંઈ જતું જ નથી. કોઈ અમારા ત્યાં એક ભાઈ છે, અંગૂઠા સર ત્રીજી ચોપડી ભણેલા છે જુદા, પરંતુ અત્યારે એ કડિયા કામના કોન્ટ્રાક્ટ રાખે છે અને એના જોડે એજ્યુકેશનમાં જે પેલા કડિયા 11 11 12 12 ધોરણ પાસ કરેલા, કોલેજ કરેલા એવા કડિયા એના જોડે કામ કરે છે. હવે પેલા મોટા પેલો મોટો, 3 ચોપડીવાળો મોટો, 12 ચોપડીવાળો મોટો? તો કહેવાનો મતલબ શું છે? સૂક્ષ્મના નાડી જાગૃત થાય આપણી, સૂક્ષ્મ નાડીમાં આપણી ઉર્જા પ્રવાહ થાય તો એ 100% આપણને અમીર બનાવીને જ જપે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.